રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી છે. ઓક્ટોબર 2024માં થયેલા નુકસાન માટે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના 6 જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. જે અંગે ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન Palbhai Ambaliyaની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેઓએ કહ્યું છે કે અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર અને સુરેન્દ્રનગરમાં મગફળીના પાકમાં નુકસાન થયું છે. કપાસમાં નુકસાની અને મગફળીના પાકમાં નહીં તેવો પ્રશ્ન કર્યો હતો. સરકારને કોઈ ગેરમાર્ગે દોરી અને બદનામ કરવાનો પ્રયાસ કરી રહ્યો હોવાનું પણ જણાવ્યું છે.
છે જે આજથી 20 દિવસ પહેલા રાજ્ય સરકારને મેં કાગળ લખીને કહ્યું હતું કે રાજ્યના કૃષિમંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક શ્રી રાજ્ય સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરી રહ્યા છે. ત્યારે મેં 8થી 10 પુરાવાઓ આપ્યા હતા. આ એનો એક વધુ બોલતો પુરાવો છે કે સરકારને બદનામ કરવા માટે જાણી જોઈને અમુક જ જિલ્લાઓ પસંદ કરવામાં આવ્યા છે, એક જ પાક પસંદ કરવામાં આવ્યો છે, જે પાકમાં સૌથી વધારે નુકસાન મગફળીમાં થયું છે, પાથરા તણાયા છે, એ પાકનો સમાવેશ જ નથી કરવામાં આવ્યો. એટલે ખેડૂતો સરકાર ઉપર ગુસ્સે થાય, રોષે ભરાય અને સરકાર બદનામ થાય આવું કૃત્ય રાજ્યના કૃષિમંત્રી શ્રી અને ખેતી નિયામક શ્રી કરે છે, એનો આ બોલતો પુરાવો છે.